નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપ 25 જનરલ નોલેજના પ્રશ્નો ભાગ 5 લઈને આવ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, જો આગળના 1, 2, 3, 4 ભાગ ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો. જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. ડીઆઈપીપી સ્ટાર્ટઅપ રેન્કિંગ 2018 વિશે સાચા વિધાનો ચકાસો. ઓપ્શન એ, આ રેન્કિંગમાં સમગ્ર દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહ્યું હતું. ઓપ્શન બી, ડીઆઈપીપી એ ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત છે. ઓપ્શન સી, આ રેન્કિંગમાં ટોપ પરફોર્મન્સની યાદીમાં હરિયાણા, બિહાર, છત્તીસગઢ અને તેલંગાણા આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો ઓપ્શન એ, આ રેન્કિંગમાં સમગ્ર દેશમાં ગુજરાત પ્રથમ ક્રમે રહ્યું હતું, સાચો છે. ઓપ્શન બી, ડીઆઈપીપી એ ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળ કાર્યરત છે, એ પણ સાચો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રેન્કિંગમાં ટોપ પરફોર્મન્સની યાદીમાં હરિયાણા, બિહાર, છત્તીસગઢ, તેલંગાણા આવે તો નથી, તો આપણો સી ખોટો રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. વિશ્વનો બીજો સૌથી નાનો ગ્રાન્ડ માસ્ટર અને સૌથી નાનો ભારતીય ગ્રાન્ડ માસ્ટર કોણ છે? Option A Praggnanandhaa, option B Aravindh Chithambaram, option C Mukesh Dommaraju, option D એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો મુકેશ દોમારાજુ. ઓપ્શન સી આપણો સાચો રહેશે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કયા રાજ્યમાં વિશ્વમાં સૌ પ્રથમવાર tele robotic coronary intervention surgery સફળતાપૂર્વક કરવામાં આવી છે? Option A Gujarat, option B Rajasthan, option C Maharashtra, option D Andhra Pradesh. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ ગુજરાત. ગુજરાત રાજ્યમાં વિશ્વમાં સૌ પ્રથમવાર tele robotic coronary intervention surgery સફળતાપૂર્વક કરવામાં આવી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 54માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? 54માં જ્ઞાનપીઠ પુરસ્કારથી કોને સન્માનિત કરવામાં આવ્યા છે? Option A Pratibha Ray, option B Amitav Ghosh, option C Udayshankar Singh, option D આમાંથી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી અમિતાભ ઘોષ. અમિતાભ ઘોષને 54માં જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આઈ વિશ આઈ ખાલી જગ્યા with you. Option A was, option B is, option C my, option D were. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે આપણો option D were. I wish I were with you. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. Will you mind sitting there? Will you mind ખાલી જગ્યા સિટિંગ there. તો option A my, option B me, option C I, option D mine. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે option A my. Will you mind my sitting there? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર, આ પંક્તિમાં કયો અલંકાર છે? દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર, આ પંક્તિમાં કયો અલંકાર છે? ઓપ્શન એ રૂપક અલંકાર, ઓપ્શન બી અનન્વય અલંકાર, ઓપ્શન સી ઉપમા અલંકાર, ઓપ્શન ડી શ્લેષ અલંકાર. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી શ્લેષ અલંકાર. દીવા નથી દરબારમાં છે અંધારું ઘોર પંક્તિમાં કયો અલંકાર છે? તો શ્લેષ અલંકાર છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ચંપકે મુઠ્ઠી ઊંચી કરી કે બાપુજી ખોલો તો. ચંપકે મુઠ્ઠી ઊંચી કરી કે બાપુજી ખોલો તો વાક્યમાં નિપાત શોધો. ઓપ્શન એ કરી, ઓપ્શન બી કે, ઓપ્શન સી કે, ઓપ્શન ડી તો. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી તો. ચંપકે મુઠ્ઠી ઊંચી કરી કે બાપુજી ખોલો તો વાક્યમાં નિપાત કયો છે? તો તો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કઈ હતી? ઓપ્શન એ પ્રભુ પધાર્યા, ઓપ્શન બી કાળચક્ર, ઓપ્શન સી ગુજરાતનો જય, ઓપ્શન ડી નિરંજન. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી કાળચક્ર. ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કાળચક્ર હતી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પાંચ પગલા પાતાળમાં કોની કૃતિ છે? Option A Kundanika Kapadia, Jitendra Patel, Ila Arab Mehta, option D Digish Mehta. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી જીતેન્દ્ર પટેલ. પાંચ પગલા પાતાળમાં કોની કૃતિ છે? જીતેન્દ્ર પટેલની. જીતેન્દ્ર પટેલની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગોળના પાણીએ નહાવું રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો ઓપ્શન એ ખૂબ જ સુખી થઈ જવું, ઓપ્શન બી અવળું સમજવું, ઓપ્શન સી છેતરાવવું, ઓપ્શન ડી અપમાન સહન કરવું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન સી છેતરાવું. ગોળના પાણીએ નહાવવું એટલે છેતરાઈ જવું. ગોળના પાણીએ નહાવું એટલે છેતરાઈ જવું. રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? ગોળના પાણીએ નહાવુંનો છેતરાઈ જવું. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કૃપિત. કૃપિત શબ્દનો વિરોધાર્થી શબ્દ ઓળખાવો. કૃપિત શબ્દનો વિરોધાર્થી શબ્દ ઓળખાવો. ઓપ્શન એ પ્રસન્ન, ઓપ્શન બી વૃદ્ધિ, ઓપ્શન સી સરળ, ઓપ્શન ડી ગભરાહટ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ પ્રસન્ન. કયો? પ્રસન્ન. કૃપિતનો વિરોધાર્થી શું થાય? પ્રસન્ન થાય. કૃપિતનો વિરોધાર્થી પ્રસન્ન થાય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. દેશી ખાટે પિયર ઘરમાં બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી. અહીંયા ભૂલ છે થોડી. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી છંદ ઓળખાવો. Option A Prithvi, option B Mandakranta, option C Shikharani, option D Harigit. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી મંદાક્રાંતા. બેસી ખાટે પિયર ઘરમાં જિંદગી જોઈ સારી છંદ ઓળખાવો તો જવાબ આવશે મંદાક્રાંતા.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મુંજે હાસ્ય બાણ છોડ્યું વાક્યનો પ્રકાર ઓળખાવો. ઓપ્શન એ કર્મણી વાક્ય, ઓપ્શન બી ભાવે વાક્ય, ઓપ્શન બી કર્તરી વાક્ય, ઓપ્શન ડી વિધાન વાક્ય. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી કર્તરી વાક્ય. મુંજે હાસ્ય બાણ છોડ્યું આ વાક્યનો પ્રકાર ઓળખાવો, તો જવાબ છે કર્તરી વાક્ય. નેક્સ્ટ પ્રશ્ન. જ્યાં હું ફરવા ગઈ હતી ત્યાં બહુ ભીડ હતી વાક્યમાં સંયોજક ઓળખાવો. ઓપ્શન એ જ્યાં ત્યાં, ઓપ્શન બી ત્યાં, ઓપ્શન સી જ્યાં, ઓપ્શન ડી હતી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ જ્યાં ત્યાં. જ્યાં હું ફરવા ગઈ હતી ત્યાં બહુ ભીડ હતી, જ્યાં અને ત્યાં એ આપણો સંયોજક છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જેનો પતિ હયાત હોય તેવી સ્ત્રી શબ્દ સમૂહ માટે એક શબ્દ ઓળખાવો. ઓપ્શન એ જીવકોર, ઓપ્શન બી જીવી, ઓપ્શન સી સધવા, ઓપ્શન ડી હયાત સ્ત્રી. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી સધવા. જેનો પતિ હયાત હોય તેવી સ્ત્રી એટલે સધવા સ્ત્રી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આપણો ઘડીક સંગ કૃતિના સર્જકનું નામ જણાવો. Option A Raghuvir Chaudhary, option B Digish Mehta, option C Chandravadan Mehta, option D Niranjan Bhagat. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન બી દિગીશ મહેતા. આપણો ઘડીક સંગ કૃતિના સર્જકનું નામ જણાવો, તો દિગીશ મહેતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતી સાહિત્યમાં એબ્સર્ડ પ્રકારના નાટકોના રચયિતા કોણ છે? એબ્સર્ડ પ્રકારના નાટકોના રચયિતા કોણ છે? Option A Labhshankar Thakor, option B Jayanti Dalal, option C Chandravadan Mehta, option D Umashankar Joshi. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ લાભશંકર ઠાકોર. ગુજરાતી સાહિત્યમાં એબ્સર્ડ પ્રકારના નાટકોના રચયિતા કોણ છે? તો લાભશંકર ઠાકોર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. તળપદા શબ્દનો અર્થ આપો. સંચોડો. સંચોડો શબ્દનો અર્થ આપો. ઓપ્શન એ સંચો, ઓપ્શન બી પડખું, ઓપ્શન સી સાણસી, ઓપ્શન ડી તદ્દન. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો તદ્દન. સંચોડોનો શબ્દનો અર્થ શું થાય? તદ્દન. શું થાય? તદ્દન. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એટલાન્ટિક અને પેસિફિક સાગરને કઈ નહેર જુદી પાડે છે? એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને કઈ નહેર જુદી પાડે છે? Option A Bering, option B Gibraltar, option C Suez, option D Panama. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી પનામા નહેર. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને પનામા નહેર જુદા પાડે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
નીચેના જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની સરહદ અરવલ્લી જિલ્લાને સ્પર્શતી નથી? તો option A Kheda, option B Gandhinagar, option C Mahisagar, option D Panchmahal. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી પંચમહાલ. પંચમહાલની સરહદ અરવલ્લી જિલ્લાને સ્પર્શતી નથી. બાકી ખેડા, ગાંધીનગર અને મહીસાગર જિલ્લાની સરહદ અરવલ્લી જિલ્લાને સ્પર્શે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગુજરાતની કઈ નદી પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે? Option A Narmada, option B Bhadar, option C Rupen, option D Ghelo. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી ઘેલો. ઘેલો નદી પશ્ચિમથી પૂર્વ તરફ વહે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. શબ્દકોશ પ્રમાણે ગોઠવો. શબ્દકોશ પ્રમાણે ગોઠવો. ઓપ્શન એ અજગર, ઈશ્વર, કમળ, જમાનત. ઓપ્શન બી ઈશ્વર, કમળ, જમાનત, અજગર. ઓપ્શન સી ઈશ્વર, અજગર, કમળ, જમાનત. ઓપ્શન ડી જમાનત, ઈશ્વર, અજગર, કમળ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો અ આવે. તો વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન એ જોઈને જ આપણને ખબર પડી જવી જોઈએ કે આપણો સાચો જવાબ કયો છે. કક્કાવારી પ્રમાણે જોયા જઈએ તો પહેલાં અ અક્ષર આવે, તો અ ઉપર જોતાં જ આપણા બીજા કોઈ ઓપ્શન જોવાની જરૂર રહેતી નથી. આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ અજગર, ઈશ્વર, કમળ અને જમાનત. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? અંગુર, અંગુર એટલે નવી ચામડી અને અંગુર એટલે લીલી દ્રાક્ષ પણ થાય. આંગલું એટલે જબલું અને આગલું, આગલું એટલે ઘરની આગળનો ભાગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ડી ખોટો છે. આગલું એટલે ઘરની આગળનો ભાગ ના થાય, ઘરની આગળનો ભાગ એટલે ઓસરી થાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણો ઓપ્શન ડી એ ખોટો છે. તો આપણે ખોટી જોડણી ડી થશે. બાકી અંગૂરની નવી ચામડી, અંગૂર એટલે નવી ચામડી, અંગૂર એટલે લીલી દ્રાક્ષ પણ થાય. આગલું એટલે જબલું થાય, આંગલું એટલે જબલું થાય અને આગલું, આગલું એટલે આગળનું થાય અને ઘરની આગળનો ભાગ એટલે ઓસરી થાય. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ઘેટા બકરાનો વાડો નીચેનામાંથી કયું ખોટું છે? વિદ્યાર્થી મિત્રો, અહીં ઘેટા છે, ઘેટા, હા ઘેટા છે, ઘેટા, ઘેટા બકરાનો વાડો નીચેનામાંથી કયું ખોટું છે? તો ઘેટા બકરાનો વાડો કયું ખોટું છે? તો ઓપ્શન એ ચળું, ઓપ્શન બી જોક, ઓપ્શન બી વાઢી, ઓપ્શન ડી વાળો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘેટા બકરાનો વાડો એટલે ચળું પણ થાય, ઘેટા બકરાના વાડાને ચળું પણ કહેવાય, વાઢી પણ કહેવાય અને વાળો પણ કહેવાય. એટલે આપણો અહીં જોક, આપણો જવાબ રહેશે જોક. જોક એ ખોટું વાક્ય. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.